જુનાગઢ જિલ્લાના માણાવદર ખાતે જવાહર ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાયા છે. ત્યારે જવાહર ચાવડાને મંત્રીપદ મળતા ભાજપના કાર્યકરો દ્વારા જવાહર ચાવડાની ઓફિસે પહોંચી મંત્રીપદની ઉજવણી કરાઈ હતી. ગાંધીનગરમાં જવાહર ચાવડાના શપથવિધિના ઉત્સાહમાં માણાવદર સિનેમા ચોકમાં ફટાકડા ફોડવામાં આવ્યા હતા. જવાહર ચાવડા ભાજપમાં જોડાતા કોંગ્રેસને એક મોટો ફટકો લાગ્યો છે. ત્યારે આજે શપથ વિદેશમાં હોય ત્યારે માણાવદરમાં ફટાકડા ફોડી કોંગ્રેસના નગરપાલિકાના સભ્ય તથા તાલુકા પંચાયતના તમામ સભ્ય ભાજપની આ ખુશીમાં જોડાયા હતા. હંમેશા માટે પ્રજાની સાથે અને ખેડૂતોની સાથે રહીને લોકોના પ્રશ્નોને વાચા આપતા જવાહર ચાવડાની શપથવિધિ થતા લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી, જેમને લઈને માણાવદરમાં સિનેમા ચોકમાં લોકોએ ફટાકડા ફોડીને ખુશી વ્યક્ત કરી હતી. માણાવદરમાં જવાહર ચાવડા લોકોના પ્રિય નેતા તરીકે પ્રજાના દિલમાં વસેલા છે, જેનું જ્વલંત ઉદાહરણ ફટાકડા ફોડીને બનાવાયેલી ખુશી જણાઈ રહી છે.
હું માણાવદર તાલુકા કોંગ્રેસ કાર્યકર. અત્યારે અમે જવાહરભાઈના નેતૃત્વ હેઠળ ભાજપમાં જોઈન્ટ થયા છીએ અને જવાહરભાઈ છે એ જ્યાં હોય ત્યાં અમે એની સાથે કાયમી રહ્યા છીએ. ઘણી વખત જવાહરભાઈના નેજા હેઠળ જ કામ કરેલું છે અને જવાહરભાઈ અમારા લોકલાડીલા નેતા હતા, એ ભાજપમાં ગયા છે એટલે અમારા માણાવદર તાલુકા પંચાયત, નગરપાલિકા અને વંથલી તાલુકા પંચાયત.
જયદીપ બરવાડિયા સાથે Jignesh Patel, S twenty four news, Manavadar.